નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું સેવાસી ચેકપોસ્ટ ખાતે અને સેવાસી ચેકપોસ્ટ ખાતે પોલીસ કમિશનરની સૂચનાથી પોલીસ દ્વારા વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ડીસીપી સાહેબની ઉપસ્થિતિમાં અત્યારે જે વાહન ચેકિંગ છે તે અત્યારે અહીંયા કરવામાં આવી રહ્યું છે. આપણે દ્રશ્યમાં જોઈ શકો છો કે ગોત્રી પોલીસની જે ટીમ છે તેમના દ્વારા અત્યારે સેવાસી ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ છે તે અત્યારે થઈ રહ્યું છે. જે શંકાસ્પદ વાહનો હોય છે તેઓને અત્યારે રોકીને કાયદેસરની કાર્યવાહી છે તે તેમના પર કરવામાં આવી રહી છે. જો નશામાં હોય તો ચોક્કસથી તેમના પર બ્રેથ એનાલાઇઝરથી ચેક કરીને અત્યારે વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના સેવાસી ચેકપોસ્ટ ખાતેના આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ડીસીપી સહિત ઉચ્ચ અધિકારી અહીંયા તૈનાત છે ને તેમના દેખરેખ હેઠળ જ અત્યારે વાહન ચેકિંગ છે તે અત્યારે થઈ રહ્યું છે. હાલ જે રીતના ગોત્રી પોલીસ દ્વારા સેવાસી ચેકપોસ્ટ ખાતે આ વાહન ચેકિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. કારની અંદરથી લઈ કારની ડેકી સુધી તમામ જે વસ્તુઓ છે તે અત્યારે ચેક છે તે કરવામાં આવી રહ્યું છે. જે રીતના Vadodara શહેરમાં અકસ્માતોની જે વંજાર ને કંટ્રોલ કરવા માટે જે આ પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ અપનાવવામાં આવ્યો છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો બનાવવામાં આવી રહ્યા છે. જે રીતના Vadodara શહેરમાં જે 2 દિવસ પહેલાં જે અકસ્માતોની જે વંજાર વધી હતી, જેમાં નિર્દોષ જે લોકોના ક્યાંક જીવ જતા હતા, જેને લઈને અત્યારે પોલીસ દ્વારા કડક વલણ અપનાવ્યું છે. આપણે અહીંયા દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા હવે નબીરાઓ હોય છે તેમના પર લાલ આંખ કરી છે અને Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ઝોનમાં વાહન ચેકિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. જે રીતના આપ જે કારને જોઈ શકો છો તે કારમાં અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક કારમાંથી અહીંયા જે ક્વાર્ટર્સ છે તે પણ અત્યારે મળી આવ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે જે આ કાર છે તેની અંદરથી આ જે ક્વાર્ટર્સ છે જે વિદેશી દારૂનું તે મળી આવ્યા છે અને પોલીસ દ્વારા હવે આવા નબીરાઓ જે રોડ પર ફરી રહ્યા છે, જેના કારણે નિર્દોષ લોકોના જે જીવ જઈ રહ્યા છે, તેના જ કારણે અત્યારે આ વાહનોમાં જે અકસ્માતોની જે વંજાર જોવા મળી રહી છે અને આ જે કાર છે તે અત્યારે પોલીસે અહીંયા ઊભી રાખી છે અને તેમાંથી જે 2 ક્વાર્ટર છે વિદેશી દારૂના તે પણ મળી આવ્યા છે અને પોલીસ દ્વારા તમામ જે કેટલાક નબીરાઓ છે જે રાત્રિના સમયે જે બેફામ બનતા હોય છે તેઓ પર લાલ લગામ કસી છે અને જે રીતના અત્યારે Vadodara શહેરના ઠેર ઠેર અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. એક આ જે આ કાર છે આપ જોઈ શકો છો, તે કારને પણ અત્યારે રોકવામાં આવી હતી અને જે રીતના અહીંયા બે વિદેશી દારૂના જે ક્વાર્ટર છે તે પણ મળી આવ્યા છે અને પોલીસ દ્વારા હવે આ કાર ચાલક પર કાયદેસરની કાર્યવાહી છે તે પણ કરવામાં આવી રહી છે. અને Vadodara પોલીસની ખૂબ સરાહનીય, પ્રશંસનીય આ કામગીરી કહી શકાય કે જે રીતના Vadodara શહેરમાં અકસ્માતોની જે વંજાર વધી છે તેને કંટ્રોલ કરવા માટે હવે પોલીસ જાતે મેદાનમાં આવી છે અને ડીસીપી ઝોન 2ના જે અધિકારીઓ સહિત જે રીતના તમામ જે પોલીસ અધિકારીઓ છે તેઓ અત્યારે રસ્તા ઉપર છે અને જે આ નબીરાઓ છે તેઓ પર લાલ આંખ કરી છે. આપણી સાથે ડીસીપી ઝોન સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, Vadodara શહેરમાં ઠેર ઠેર ચેકિંગ ચાલી રહ્યું છે, પોલીસ કમિશનરની સૂચનાથી અત્યારે સેવાસી ચેકપોસ્ટ ખાતે આપ પહોંચ્યા છો.
Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબની સૂચના સાથે તહેવારોની પણ સિઝન ચાલી રહી છે અને પ્રોહિબિશનની જે પણ ડ્રાઈવ છે એને બહુ ચુસ્તપણે એનું પાલન થાય, પોલીસ શક્ય એટલો બધો પ્રયત્ન કરી રહી છે કે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ હોય અથવા તો પછી એવા વાહનો એવા હોય કે જેની અંદર ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા હોય, હિટ એન્ડ રનના કેસીસની અંદર વધારે આંકડા વધે છે, તો આપણે પણ પોલીસને પણ ચિંતાનો વિષય છે, શહેરીજનોની માટેની પણ સેફ્ટીનો વિષય છે. એટલે સઘન ચેકિંગ સાથે સાથે આ દાખલારૂપ રહે અને લોકો પણ આપણા જે પણ નિયમો છે, આપણા જે પણ રૂલ્સ છે એ ફોલો કરે એના માટે આ સંયુક્ત ડ્રાઈવ આખા શહેરમાં ચાલી રહી છે. અલગ અલગ પોસ્ટ, અલગ અલગ ચેકિંગ પોસ્ટ પર અધિકારીઓ સાથે સાથે સ્ટાફ, સમગ્ર Vadodara શહેર પોલીસ આખું રોડ ઉપર છે. શક્ય એટલો બધો પ્રયત્ન કરી રહી છે કે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ હોય કે જે વાહનોની અંદર જેવા એવા કોઈ ઓવર સ્પીડિંગવાળા હોય, બ્લેક ફિલ્મવાળા હોય અથવા તો વાહનોના નિયમોને, યાતાયાતના નિયમોને ભંગ કરતા હોય એવા લોકોની વિરુદ્ધમાં અમે સખત કાર્યવાહી કરી રહ્યા છીએ અને એમના વિરુદ્ધમાં કડક પગલાં પણ લઈ રહ્યા છીએ, ગુના દાખલ કરી રહ્યા છીએ.
જી સાહેબ, હમણાં એક હાલમાં કાર પકડી છે, એમાંથી પણ ક્યાંક વિદેશી.
હા, અત્યારે હાલ મોડા સુધી ચેકિંગ ચાલુ છે, તહેવારોની સિઝન છે, એવા અનિષ્ટ તત્વો છે કે જે આવી રીતે આ નિયમોનો ભંગ કરતા હોય એમની વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. અત્યારે પણ એકાદ ગાડીનો અમે લોકો પકડી છે જેની અંદર બોર્ડરમાં, જિલ્લાની બોર્ડર છે ત્યાંથી આવી રહ્યું છે, તો અમે એને ચેક કરી રહ્યા છીએ અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરી રહ્યા છીએ.
જી સાહેબ, આ નશીડીઓ છે ક્યાંક ને ક્યાંક બેફામ બન્યા છે, તેઓને શું સંદેશ આપશો?
બસ પોલીસ એની કાર્યવાહી કરી રહી છે અને કાયદાનું કડક અમલ પણ થઈ રહ્યું છે અને સાથે સાથે આવી જો પ્રવૃત્તિ કરતા હોય તો એમણે ચેતવું જોઈએ અને પોલીસ એના માટે બહુ જ એક્ટિવલી કામ કરી રહી છે અને આ નેસ્તનાબૂદ કરવા માટે અમે ખડે પગીએ છીએ.
જી સાહેબ, જો કોઈક શંકાસ્પદ વસ્તુ મળી આવી તો શું કાર્યવાહી એમના પર કરવામાં?
બિલકુલ, એની અંદર એમવી એક્ટના ગુના, પછી પ્રોહિબિશનના ગુના, પોઝેશન હોય, પીધેલા હોય, એમને ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા હોય, એમને ગાડીમાં પોઝેશનમાં મળતું હોય, એમની ઓવર સ્પીડિંગ વ્હીકલ હોય તો એમના વિરુદ્ધમાં અલગ અલગ જે સેક્શન્સ છે, જે અલગ અલગ કાયદા છે એ પ્રમાણે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના ડીસીપી ઝોન 2ના અધિકારી છે તેઓ અત્યારે સેવાસી ચેકપોસ્ટ ખાતે છે અને તેમ.
હાલ ડીસીપી ઝોન 2 અધિકારીના અત્યારે અહીંયા તેઓ પણ તૈનાત છે ને અત્યારે વાહન ચેકિંગ છે તે અહીંયા થઈ રહ્યું છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતના શંકાસ્પદ જતી વાહનો છે તેઓને રોકીને જે કાયદેસરની કાર્યવાહી છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે રીતના જે કોઈ વાહન ચાલકે બ્લેક ફિલ્મ લગાવી હોય તો તેના પર પણ જે કાયદેસરની કાર્યવાહી છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને હાલ જે રીતના Vadodara શહેરમાં ઠેર ઠેર પોલીસ દ્વારા જે નબીરાઓ બેફામ બન્યા છે તેમના પર લગામ લગાવવા માટે હવે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. અને જે રીતના Vadodara શહેરના તમામ જે માર્ગો છે ત્યાં બ્રેથ એનાલાઇઝર મશીનથી પોલીસ દ્વારા વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ટુ વ્હીલર ચાલકો હોય, કાર ચાલકો હોય છે, તેમનું પણ બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેકિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના સેવાસી ચેકપોસ્ટ ખાતેના આપ જે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ત્યાં ડીસીપી ઝોન 2 પોલીસ અધિકારી અને સાથે ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત અહીંયા પોલીસ સ્ટાફ સાથે અહીંયા વાહન ચેકિંગ છે તે અત્યારે થઈ રહ્યું છે. દિવાળીનો પર્વ છે, જે રીતના Vadodara શહેરમાં અકસ્માતોની વંજાર ક્યાંક અટકાવવા માટે પોલીસ દ્વારા આ કડક વલણ અપનાવ્યું છે અને જે રીતના Vadodara શહેરમાં નબીરાઓ ક્યાંક બેફામ બન્યા છે તેઓ પર લગામ લગાવવા માટે હવે પોલીસ કડક વલણ અપનાવી રહી છે. અને આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આ જ રીતનું વાહન ચેકિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અહીંયા એક પોલીસની વેન ઊભી છે, તેના પણ અમે આપને દ્રશ્ય બતાવીશું. ને જે રીતના એક અહીંયા જે નશાનું સેવન કર્યું હોય તેવા વ્યક્તિને અત્યારે પોલીસે અટકાયત કરીને આ પીસીઆરમાં બેસાડી દીધા છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આમનું ચેકિંગ કરવામાં આવ્યું હતું ને બ્લેડ એનાલાઇઝર મશીનમાં જે નશાનું સેવન કર્યું હતું તેનું સિગ્નલ મળતા જ આ જે વ્યક્તિ છે તેને પોલીસની ગાડીમાં અત્યારે બેસાડી દેવામાં આવ્યા છે. તે જ રીતના Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા આ રીતનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને જે નશાબાજો હોય છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક જે બેફામ બની રહ્યા છે, નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે, તેના જ કારણે અત્યારે આ Vadodara શહેર પોલીસ હવે આકરું વલણ અપનાવ્યું છે. ને જે રીતના Vadodara શહેરના તમામ જે વિસ્તાર છે ત્યાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ટુ વ્હીલર વાહન ચેકિંગ હોય, કાર હોય, તમામને અત્યારે રોકીને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કારમાં બ્લેક ફિલ્મ લગાવી હોય તો પોલીસ અધિકારી અહીંયા સ્થળ પર ઉપસ્થિત છે અને તેમના જ સામે અત્યારે આ બ્લેક ફિલ્મ હોય છે તે કઢાવે છે. અને જે રીતના કાયદેસરનું જે ચાલતું હોય તે પ્રમાણે અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. Vadodara શહેરના સેવાસી ચેકપોસ્ટ ખાતે અત્યારે વાહન ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. જો નશો કરીને વાહન ચલાવતા હોય તો ચોક્કસ ના ચલાવતા, હવે પોલીસે આકરું વલણ અપનાવ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.